મેઘરજ નગરના પંચાલ રોડ પર મુસાફરો ભરેલી ST બસ ખોટકાઈ. આજરોજ તારીખ 16 નવેમ્બર સવારે 9થી 10 વાગ્યાના અરસામાં પંચાલ રોડ પર ભરાયેલા પાણીમાં બસ ખોટકાતા મુસાફરો અટવાયા છે. છેલ્લા કેટલાય મહિનાઓથી રોડ પર પાણી ભરાવવાને લઈને સ્થાનિકો અને વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓ પડે છે. ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત અને અનેક જગ્યાએ લોકોની રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. કોઈ નેતા કે મંત્રી કે કોઈ સક્ષમ અધિકારી નીકળવાના હોય તો યુદ્ધના ધોરણે તૂટેલા અને ખરાબ રસ્તાઓનું સમારકામ થાય છે, ત્યારે આમ જનતા માટે ઓરમાયું વર્તન કેમ? આજે થઈ જશે, કાલે થઈ જશે કહી ખોટી બાહેધરી આપતી ગ્રામ પંચાયતના કરતા હર્તાઓ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યા છે કે શું? ગરીબોની કબર પર તેલનું ટીપું એ દોહ્યલું ને અમીરોની મજાર પર ઘીના દીવા બળે છે પંક્તિને તંત્ર જાણે સાકાર કરતું હોય તેવો ઘાટ સર્જાયો છે.